હવે આપ ગીર સોમનાથ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે રાજેશ ભજગોતર. ગીર સોમનાથ જિલ્લામાં ઉનાળાની શરૂઆત થતાં ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે. જો કે અરબ સાગરનો દરિયાકાંઠો હોવાના કારણે હાલમાં ગરમીના વાતાવરણમાં લોકોને રાહત જોવા મળી રહી છે. તો ખેડૂતોએ ઉનાળાના વાવેતરની શરૂઆત કરી છે. તેમજ તાલાળાની કેસર કેરી તાલાળા માર્કેટ યાર્ડમાં હરાજીની શરૂઆત થઈ ગઈ છે. હાલમાં ઉનાળુ વેકેશન શરૂ થતાં પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો આવી રહ્યા છે. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા સખત ગરમીથી બચાવવા અને યાત્રિકોને ઠંડક મળે એ માટે એસીની વ્યવસ્થા કરવામાં આવી છે. તો સોમનાથમાં આવેલા અરબ સાગરમાં મોટી સંખ્યામાં લોકો ગરમીથી રાહત મેળવી રહ્યા છે. સોમનાથ જ્યોતિર્લિંગ સ્વરૂપની પ્રાણ પ્રતિષ્ઠા અગિયાર મે ઓગણીસો એકાવન અને વૈશાખ સુદ પાંચમના રોજ દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે સવારે નવ વાગ્યે છેતાલીસ મિનિટે કરવામાં આવી હતી. તેને આજે ચુમ્મોતેર વર્ષ થયા છે. પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિરના પંચોતેરમાં સ્થાપના દિવસની તિથિ મુજબ ભક્તિપૂર્ણ રીતે ઉજવણી કરવામાં આવી. સોમનાથ મંદિરના પંચોતેરમાં સ્થાપના દિવસ નિમિત્તે જેમના સંકલ્પના કારણે સોમનાથ મંદિરનું નિર્માણ કાર્ય શક્ય બન્યું છે એવા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની સરદાર વંદના અને સરદારશ્રીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. સોમનાથ મંદિર પર પૂજન કરીને નૂતન ધ્વજારોહણ કરાયું. મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમયે સવારે નવ વાગ્યે છેતાલીસ મિનિટે મહાપૂજા પણ કરવામાં આવી. એ જ સમયે અને તે પ્રસંગે કરાયેલા શૃંગારની પ્રતિકૃતિ રૂપ ભસ્મ ત્રિપુંડનો શૃંગાર પૂજારીગણ દ્વારા કરાયો. આ પ્રસંગે ટ્રસ્ટના in charge general manager Ajaykumar Dubey તથા ટ્રસ્ટ પરિવાર અને સ્થાનિક તીર્થ પુરોહિતો જોડાયા હતા. તેમજ વિશેષ રૂપે સંધ્યા આરતી સમયે મહાશૃંગાર કરી સોમનાથ મહાદેવ દાદાને દીપમાળા અર્પણ કરવામાં આવી. સોમનાથના સાનિધ્યમાં પરશુરામ ભગવાનના જન્મોત્સવ નિમિત્તે પરશુરામ ભગવાનની મૂર્તિનું મહાપૂજન વિવિધ ઉપચાર સાથે વિશેષ પૂજન ટ્રસ્ટ દ્વારા કરાયું હતું, જેમાં સ્થાનિક તીર્થ પુરોહિતો સહિત ભક્તો પણ જોડાયા હતા. આજ આજ દિવસે પરશુરામ તપોભૂમિ ખાતે બ્રાહ્મ ભોજન, યજ્ઞ, ધ્વજાપૂજન, સાયં સમૂહ આરતી સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. જ્યારે સાયં આરતી બાદ ઉપસ્થિત સૌ પ્રસાદ લઈ ધન્ય બન્યા હતા. ગુજરાત સ્થાપના દિવસ પ્રસંગે પ્રભાસ પાટણના રામ મંદિર ખાતે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશન ડીએમએફ તથા જિલ્લા આયોજન કચેરી ગીર સોમનાથની ગ્રાન્ટ અંતર્ગત જિલ્લામાં આરોગ્ય, શિક્ષણ, સ્વચ્છતા અને જાહેર બાંધકામ ક્ષેત્રે પૂર્ણ થયેલા અગિયાર કરોડ ત્રેવીસ લાખ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાની ઉપસ્થિતિમાં કરાયું. સાંસદ રાજેશ ચુડાસમાએ જણાવ્યું કે રાજ્ય સ્થાપના દિવસની શરૂ થયેલી રાજ્યની અવિરત પ્રગતિને વિકાસના પંથે કંડારી નાગરિકોને સુવિધા પહોંચાડવી એ જ રાજ્ય સરકારનું લક્ષ્ય રહ્યું છે. વિકાસ સાથે જ રોજગારીનું સર્જન થાય એ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. જિલ્લામાં પ્રવાસન ક્ષેત્રમાં રોજગારીની અઢળક તક રહેલી છે, ત્યારે ડીએમએફ અંતર્ગત કૌશલ્યવર્ધન તાલીમ અને પ્રવાસન માર્ગદર્શક તાલીમ થકી મહિલાઓ આત્મનિર્ભર બનશે એવી આશા પણ તેમણે વ્યક્ત કરી હતી.
ગીર સોમનાથમાં વરસાદ પૂર્વેની પ્રવૃત્તિના ભાગરૂપે વિવિધ વિસ્તારમાં પાણી ન ભરાય એ માટે કવાયત હાથ ધરાઈ. કોડીનાર શહેરના ભગીરથ અને બિલેશ્વર સોસાયટી વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટે ગટર ખુલ્લી કરવાની અને નાળાઓની સફાઈની કામગીરી કરવામાં આવી. વહીવટીતંત્ર દ્વારા ચોમાસા પહેલા વિવિધ કામગીરી હાથ ધરીને નાગરિકોને કોઈ અગવડતા ન પડે એ રીતે કામગીરી કરવામાં આવી રહી છે. વેરાવળમાં આવેલી શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી ખાતે સોમેશ્વર કુમાર છાત્રાવાસ એટલે કે બોયઝ હોસ્ટેલ તથા નટેશ્વર રંગમંચનો શિલાન્યાસ ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે કરાયો. આ તકે યુનિવર્સિટી દ્વારા પ્રકાશિત બે પુસ્તક સંસ્કૃતે વૃત્ય વસરા અને શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના વાર્ષિક અહેવાલનું પણ વિમોચન કરાયું. હમણાં જ આપ ગીર સોમનાથ જિલ્લાનો સમાચારપત્ર સાંભળી રહ્યા હતા, જેના લેખક હતા રાજેશ ભજગોતર. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.